નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારની વાત કરીએ તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોનાના ભાવમાં સતત ધીમી ગતિએ છેલ્લા બે દિવસથી વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો અને હવે ખાસ કરીને બે હજાર પચીસની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી સોનાના ભાવમાં ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને જે મિત્રોને હવે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવી છે તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં વધારો નોંધાયો છે અને હવે લાગી રહ્યું છે કે ધીમી ગતિએ સોનાના ભાવમાં વધારો થવા લાગ્યો છે, પરંતુ આવનારા દિવસોની અંદર ખાસ અગત્યના સમાચાર આવવાના છે, જેને લઈને સોના તેમજ ચાંદીના ભાવમાં આવનારા દિવસોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો જેની પણ તમને સંપૂર્ણ અપડેટ આપણી આ ચેનલ દ્વારા મળતી રહે છે. તો વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અને સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તેની પહેલા આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી મેળવી લઈએ. જેની અંદર આજે બાવીસ કેરેટ સોનામાંથી અને ચોવીસ કેરેટ સોનામાં આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની વાત કરી લઈએ. જેની અંદર આજે આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ પંદર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, તમારા શહેરની અંદર બાવીસ કેરેટ સોનાની ખરીદી તમે કરો છો ત્યારે તમારે જીએસટી અલગથી લાગતું હોય છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર આઠસો ને એકમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઇઠ્યોતેર હજાર ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ એંસી હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, હવે ધીમી ગતિએ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, તો આ વધારો કેટલા દિવસો સુધી શક્ય છે? તો મિત્રો, આવનારા દિવસોની અંદર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે ડોલર ઇન્ડેક્સમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાના ભાવની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી સોનાના ભાવને વધારો થવા બદલ એક જ ક્ષેત્રમાંથી તેને ટેકો મળી રહ્યો હતો. જેની વાત કરીએ તો મિત્રો, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ એવી કોઈ પણ દેશ લેવલે સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળતા હોય છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ ધીમી ગતિએ હવે ઘટાડો જોવા મળ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં વધારો, જ્યારે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાંદીના ભાવ જે છે એ ચાઇનાનું માર્કેટ માનવામાં આવે છે. ચાઇનાની અંદર ચાંદીની જેટલી ખરીદી થાય એવી જ રીતે ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્નગાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે અને ઘણા બધા મિત્રો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને હજુ પણ ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે કે બે હજાર પચીસમાં સોનાનો ભાવ જે છે એ પચાસ હજાર થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, બે હજાર પચીસ અથવા તો ગમે ત્યારે હવે આવનારા દિવસોમાં સોનાનો ભાવ જે છે એ પચીસ હજારની આજુબાજુ થવાનો નથી, પરંતુ હા, અત્યારે તમે જે ભાવ જોઈ રહ્યા છો જેની અંદર આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, છેલ્લા બે દિવસમાં ઘટેલા ભાવમાં અચાનકથી વધારો જોવા મળી રહ્યો છે, જેનું મુખ્ય કારણ શું? તો મિત્રો, કોઈ પણ દેશ લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર તો થતી જ હોય છે, જેની સાથે ડોલર ઇન્ડેક્સમાં વધારો ઘટાડો નોંધાય તો જેના કારણે સોનાના ભાવમાં પણ વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા છે ખૂબ જ મહત્વના સમાચાર, જેની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં સોનું જે છે એ ખૂબ જ આપણા ગુજરાતના શહેરોની અંદર લોકો ખરીદતા હોઈએ છીએ, તો જેની અંદર ચાંદીની માંગમાં અત્યારે વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે ચાંદીના ભાવ જે છે એ એક લાખની વટાવી ચૂક્યા હતા અને જેની અંદર ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાંદીના ભાવમાં તો ઘટાડો નોંધાઈ રહ્યો છે, પરંતુ સોનાના ભાવમાં બે હજાર પચીસમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેમ કે ડોલર ઇન્ડેક્સની અંદર ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ વધારો જોવા મળ્યો છે અને હજુ પણ આવનારા દિવસોની અંદર વધારો કરવામાં આવે તો સોનાના ભાવની અંદર ઘટાડો થઈ શકે છે અને હજુ પણ સોનું સસ્તું થઈ શકે છે. તો સોનું સસ્તું થશે તો કેટલું થશે જેની માહિતી પણ મેળવી લઈએ. તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો થશે તો આવનારા દિવસોની અંદર સોનાના ભાવ જે છે એ અત્યારે એંસી હજારની સપાટીએ ટ્રેડ કરી રહ્યા છે, જેમાં ધીમી ગતિએ આવનારા દિવસોની અંદર સોનામાં જે પંચોતેર હજાર રૂપિયા સુધીનું સોનું તમને મળી શકે છે. તો રોકાણકારો પણ અત્યારે ખૂબ જ રાહ જોઈ રહ્યા છે કે સોનાના ભાવની અંદર ઘટાડો થાય તો સોનામાં રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી લઈએ અને ઘણા બધા મિત્રો સોનાની અંદર સારું એવું ટ્રેડ કરી રોકાણ કરતા હોય છે અને સારું એવું પ્રોફિટ પણ બનાવતા હોય છે. તો બે હજાર ચોવીસની વાત કરીએ તો ઘણા બધા મિત્રોએ બે હજાર ચોવીસમાં સારું એવું પ્રોફિટ પણ બનાવી લીધું છે અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસ પણ રોકાણકારો માટે ખૂબ જ સારું એવું રહેશે જેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના તમે દાગીના બનાવવા માંગો છો તો કેવી રીતે સોનાની ખરીદી કરવી જોઈએ જેની વાત પણ કરી લઈએ. તો મિત્રો, જ્યારે પણ તમે બાવીસ કેરેટ સોનું, ચોવીસ કેરેટ સોનું અથવા તો અઢાર કેરેટ સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક જે ખૂબ જ જરૂરી રહેતો હોય છે અને દાગીના બનાવવા માટે આપણે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરીએ છીએ, જ્યારે ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે ચોવીસ કેરેટ સોનામાં આપણે રોકાણ કરતા હોઈએ છીએ. તો મિત્રો, તમે પણ સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં અને હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.